દાસ Ashok Maheshwari સદગુરુ પૂજ્ય મોરારી બાપુના જય સિયારામ. રમલીન અમારા કુલગુરુ ધનજીરામ બાપુ હંસ સાહેબ અને અમારા દામોદર બાપુ પિતાશ્રી, રમલીન અમારા દાદાશ્રી માલસી બાપુ અને આપ સર્વે સંતો, ભક્તો, પ્રેમીજનો, જિજ્ઞાસુ, આ વિડીયો જોનારા આપ સર્વેના ચરણોમાં મારા કોટી કોટી વંદન, પ્રણામ. અને અમારા મહેશ્વરી મેઘવાળ સમાજને જાજેરા ધર્માચાર, ધર્મગુરુ શ્રીઓને ધર્માચાર, અલખ દેવતા જે કર્મ, એ અમારો એક શબ્દ સારી મહેશ્વરી મેઘવાળ સમાજનો અતિ ઉત્તમ શબ્દ એ ધર્માચાર. તો આપણે હમણાં શ્રાવણ માસમાં મહાશિવ પુરાણની જે એક સત્સંગ લઈ રહ્યા છીએ, આપણે આપણે લાભ લઈ રહ્યા છીએ. આપ ધન્ય, વાંચનાર સાંભળનાર પણ ધન્ય, ભાગ્યશાળી, કારણ કે આમાં મહિમા છે શિવપુરાણ. તો આપ પણ સાંભળો છો, જુઓ છો, વિડીયો લાભ લ્યો છો. તો મારા વાલા, આ વિડીયો પણ આપ આગળ મોકલો, બીજાને લાભ મળે એવી મહિમા મહાશિવ પુરાણ. સૌ પહેલા આપણે બાર જ્યોતિર્લિંગ, બે ને ચૌદ જ્યોતિર્લિંગની એક મહિમા જોઈ. તે પછી અધ્યાય પહેલો, બીજો, ત્રીજો, ચોથો, હવે આજે પાંચમો અધ્યાય. ગઈકાલના અધ્યાયમાં ચંચુલા પાપીણી, મહાપાપીણી, વ્યભિચારિણી એવી મહિલા, એને પણ કૈલાસ ધામ શિવલોક પ્રાપ્ત થયો હતો, એ આપણે ગઈકાલે જોયું. આજે આજે આપણે શિવ કથન સત્સંગ લઈએ એના પહેલા મારા વાલાને રાજી કરી, મારા હારને, હરીને તો કર્યા ભજન વાણી કરીને, હાર શંભો શરણે પડે માગો ગળે રે ગળે કષ્ટ દુઃખ કાપો દયા કરે સેવડારા સૈન આપો, દયા કરે સેવાડારા સન આપો. શિવ અને શિવા બે. અધ્યાય પાંચમો શ્લોક સંસ્કૃતમાં છે, આપણે જવા દઈએ કારણ કે આપણો વિષય નથી. એ દીધું બ્રાહ્મણો પંડિતોને પંડાઓને કે જે કથા કરો એમ. આપણે સીધા ગુજરાતીનું ભાષા, ગુજરાતીનું જે અર્થ છે, વિસ્તાર, એ આપણે એમનું સત્સંગ કરી પઠન કરી. શૌનક બોલ્યા, હે સૂતજી, તમને ધન્ય છે, તમે ધન્ય છો, તમને તમને ધન્ય છે, તમે ધન્ય છો. શિવજી વિશે આસક્ત બુદ્ધિવાળા તમે અમને આ ભક્તિ વધારનાર અદ્ભુત કથા સંભળાવી. હે મહાભાગ, સદગતિ પામેલી ચંચુલાએ પણ શિવલોકમાં ગયા પછી શું કર્યું હતું એ તો જરાક સમજાવ. તેમજ એમના પતિ વિધુંગ બ્રાહ્મણ હતો, એ પણ વ્યભિચારી, પાપાચારી, અત્યાચારી, દુષ્કર્મી, વેશ્યાગામી એવો હતો, મહાપાપી હતો. બંને પતિ પત્ની હતા એવા. એનું શું થયું ઈ કહો, અમને એ સંભળાવો. સૂતજી બોલ્યા, હે સોનક, એક દિવસ પરમ આનંદમાં મગ્ન બનેલી ચંચુલા કૈલાસ ધામની વાત થાય છે. મા પાર્વતી પાસે જઈ હાથ જોડી પ્રણામ કરી અને સ્તુતિ કરવા લાગી છે. ચંચુલા કૈલાસ ધામમાં જે ત્યાં જ રહી ગઈ છે. પાર્વતીમાં એમને ત્યાં જ રાખ્યા, હવે તું અહીંયા જ રહો. વિચાર કરો, પાપીણી, દુરાચારીણી, વ્યભિચારિણી એ મહિલા કેવો શિવલોક પામી છે. ત્યાં જ રહીને ત્યાં જ માતાજીના સેવામાં માતાજીને એ સ્તુતિ કહેવા લાગી. હે હે ગિરિજા, હે સ્કંદ માતા, હે ઉમા, માતાજીના નામ હે ઉમા, હે કાર્તિક સ્વામીના માતા, મનુષ્યમાં નિરંતર ભાવથી તમારી સેવા કરે છે મનુષ્યો. આપની સેવામાં બ્રહ્મા વિષ્ણુ પણ તત્પર છે, તત્પર રહે છે.
બ્રહ્મા અને વિષ્ણુ અને મહેશની જે પ્રતિષ્ઠા કરનારા અને આશ્ચર્ય રૂપ આપ જ એમાં પરાશક્તિ છો. જગત જનની તો છો જગતની, એ તો પછી એના પહેલે જેમાં તમે આદ્ય શક્તિ છો. અમારા બીજા શાસ્ત્રો પુરાણોમાં જે હોય તે અમારા માતંગ પુરાણમાં, શ્રી માતંગ પુરાણમાં પ્રથમ અલખદેવ પુરુષ સૃષ્ટિની રચના કરે છે ત્યારે એમના મનમાં આવે છે કે હું સંસાર જગત સૃષ્ટિની રચના કરું ત્યારે પ્રથમ સૌ પહેલા કાંઈ નહોતું ત્યારે, ન આકાશ ન ધરતી ન પાતાળ જેવો તે કોઈ નહીં, ના મનુષ્ય ના દેવી ના દેવતા, કોઈને કાંઈ નહીં હતું. ત્યારે અલગ પુરુષની એક ઈચ્છા થઈ હતી. ત્યારે જે પ્રથમ મહિલા જે પ્રગટ થયા હતા આ તે શક્તિ અમ્યા ઉમા એ આ પાર્વતીજી હતા, એ જગત જનની હતા. આજે છે તઈ ચંચુલા કહે છે, હે માં, તમે પણ બ્રહ્મા વિષ્ણુ મહેશને પણ ઉત્પન્ન કરનાર તો તમે જો વિચાર તો કરો. ચંચુલા કે આશ્ચર્ય રૂપમાં આપ પરાશક્તિ છો. ચંચુલા કે સુતે કહ્યું, હે સોનક, સદગતિ પામેલી ચંચુલા એ પ્રમાણે દેવીની માં સ્તુતિની સ્તુતિ માની સ્તુતિ કરી, પ્રેમા આંસુ વવડાવી અને ચૂપ થઈ. હે ત્યારે કીધું ભક્ત વત્સલા માં દેવીએ, પાર્વતી ઘણા પ્રેમથી ભાવથી સંબોધીને કહેવા લાગ્યા. પાર્વતી બોલ્યા, હે સખી ચંચુલા, કેવો કેવો ઉપમા, કેવી નામના સખી ચંચુલા, માતાજીની સખી થઈને જેડન બેનપણી, હે સખી ચંચુલામાં એમ બોલાવ્યું, તારી સ્તુતિ સ્તુતિથી હું અતિ પ્રસન્ન થઈ છું. હે સુંદરી, તારે શું જોઈએ છે બોલ, જે ઈચ્છા હોય તે કે, મારે માટે કોઈ વસ્તુ અલભ્ય નથી, તું જે કે એ તને હું અર્પણ કરીશ.
ચંચુલા બોલી, હે દેવી, હે માં, મારે એ જાણવું છે કે મારા હાલમાં એ વાળો એ પતિ ક્યાં છે? વિધુંગ બ્રાહ્મણ, અને તેમની ગતિ થઈ એની મને ખબર નથી. કેવી ગતિ થઈ? સદગતિ થઈ, અવગતિ થઈ, સ્વર્ગમાં છે, નર્કમાં છે, ક્યાં છે એમાં મને એ કહો. હે કલ્યાણમયી, તમે આ દિન ઉપર કૃપાવંત કરી અને મારા ઉપર પ્રસન્ન થઈ ને એવો ઉપાય કરો કે હું મારા પતિને મળી શકું. વિચાર કરો, જ્યારે પતિ પત્ની હતા પૃથ્વી લોક ઉપર, બંને પાપી હતા. ઓલો વેશ્યાગામી થઈ ગયો હતો. આથી સુંદર હતી છતાં પણ વેશ્યા સાથે રમણ કરતો, એવો દુરાચારી, પાપાચારી, વ્યભિચારી હતો. છતાં પણ છતાં પણ ચંચુલા કૈલાસ ધામમાં મા પાસે એ માંગે છે કે મારે એમના દર્શન કરવા. વિચાર તો કરો ચંચુલાની ભક્તિ, મારા પતિને મળીશ. હે મહેશ્વરી, મેં હમણાં થોડા દિવસ પહેલે કીધું, અમે મેઘવારમાંથી મહેશ્વરી થયા. મહેશ્વરી કેવાણા, મહેશને વરેલા ઈ મહેશ્વરી. ઉમા ઉમા શિવની પત્ની, ધર્મ પત્ની, મહેશની ધર્મ પત્ની મહેશ્વરી, મહેશને વરેલી એને મહેશ્વરી કહેવાય. જે અમારા મહેશ્વરીનો ખબર ન હોય તો એ સાંભળો, મહેશ્વરી એટલે શું? મહેશને વરેલી એને મહેશ્વરી કહેવાય, અથવા તો મહેશને વરેલો એને પણ મહેશ્વરી કહેવાય. મહેશ્વરીનો ઘણો અર્થ ઘણા નથી સમજતા. અરે મહેશ્વરી અહીંયા મેઘવાર ન છો જા, પણ તું પેલે મેઘવાર છો, તે પહેલે તું મેઘવાર અહીંયા, એ કોઈ તું મહેશ્વરી. તઈ ચંચુલા કે હે માં મહેશ્વરી, મારા પતિ શુદ્ર જાતિની એક પાપી કન્યા સાથે એ રમણમય બન્યા, પાપી હતા. તેઓ મારાથી ઘણા વર્ષો પહેલે મૃત્યુ પામ્યા. હું એના પછી તો મેં ઘણું બધું અધમ કર્યું, ઘણા પરપુરુષો સાથે રમણ કર્યું. એ તો ઘણા વર્ષો પછી મારો મૃત્યુ થયું છે. છતાં પણ આવી પાપીણીને પણ આપના શરણે રાખ્યા છે. માં, એ તો આપ પહેલે ધન્ય ને હું તો ધન્ય છું જ. મને વિચાર આવે છે કે તેમની ગતિ શી થઈ હશે. ચંચુલાનો આ વિચાર. પાર્વતી કહેવા લાગ્યા કે હે પુત્રી, આ બિદુંગ નામનો જે બ્રાહ્મણ એ અતિ પાપી અને દુષ્ટ હતો. વાત સાચી? હા માં, મેં હમણાં તો કીધું આપ દુષ્ટ. વેશ્યાની સાથે ગમન ને રમણ કરી અને જે મરી ગયો તે નરકમાં ગયો. ક્યાં ગયો તો? નરક. નરકમાં અસંખ્ય વર્ષો સુધી એ કારમી યાતનાઓને ભોગવી. જે યાતનાઓથી તે શિવકથા સાંભળી કે નરકમાં એ સ્ત્રી આવી સ્ત્રીઓને વ્યભિચારિણી, પાપીણી, દુરાચારી એવી હોય ને જો જાય નરકમાં તો ગુપ્તાંગમાં જોનીમાં તપ તપેલા સરિયાઓ નાખે છે ને એવી બધી યાતના ને વેદના સાંભળી અને તે આજે વૈરાગ તને ઉપડ્યો, વૈરાગ તને જાગ્યો અને તું અહીંયા આવી ઈ નરકમાં તો વર્ષો એમ છતાં પણ બાકીના પાપો ભોગવવા માટે એ પાપી હાલમાં વિંધ્યાચળ પર્વત ઉપર પિશાચ રૂપે, ભૂત પ્રેત પિશાચ રૂપે ત્યાં વાસ કરે છે. મેં કહી દીધું પિશાચ છે, હજી પિશાચ, આ પિશાચ જેને આપણે ભૂત પ્રેત કહીએ. અને આ હાલતમાં તે પારાવાર કષ્ટ ઉઠાવતો માત્ર પવન ખાઈને ત્યાં અપાર દુઃખ ભોગવી રહ્યો છે. હજી છૂટ્યો નથી, અપાર. સૂતજી બોલ્યા કે હે શૌનક, મા પાર્વતીના આ પ્રમાણેના વચનો સાંભળી ઉત્તમ વર્તવાળી ચંચુલા પતિના આવા દુઃખ સાંભળી, વેદનાઓ સાંભળી અતિ દુઃખી અતિ દુઃખી દુઃખ દુઃખી થઈ ગઈ. થોડીક સ્વસ્થતા મેળવી, સ્વસ્થ થઈ અને વ્યથિત હૃદય મહેશ્વરી માને પ્રણામ કરી અને ફરી પૂછ્યું. ચંચુલા કે હે મહેશ્વરી, હે મા ઉમાદેવી, હે મા જગત જનની, તમે મારા ઉપર કૃપા કરી એ દુષ્કર્મમાં રાચનારા મારા પતિનો ઉદ્ધાર કરો. જુઓ તો ખરા તમે, આવા પતિનું પણ જેણે એણે પૃથ્વીલોકમાં એને સુખે ના આપ્યો કોઈ દી, દુઃખ જ દુઃખ.
કેવો ખતરનાક પાપ્ય, પાપ્યનો મહાપાપ, છતાં પણ એ કેવી પતિવ્રતા નારી થઈ ગઈ. કૈલાસ ધામમાં ત્યાં બેઠી મા સાથે એને એમ તોય માગે કે એનો ઉદ્ધાર કરો, એનું કલ્યાણ કરો. મા એ જીવનું કયા ઉપાયથી એને સદગતિ મળે તે મને તુરંત બતાવો. હે મહાદેવી, હું આપને નમસ્કાર કરું છું. પાર્વતી બોલ્યા, તારો પતિ જો પવિત્ર અને ઉત્તમ શિવ કથા સાંભળે તો તે તો તે એ દુર્ગમાં દુર્ગતિમાંથી મુક્ત થાય જેમ તું થઈ ગઈ. ગૌરી દેવીના આવા અમૃત તુલ્ય વચનો સાંભળી ચંચુલાએ હાથ જોડી વારંવાર મસ્તક નમાવી અને પ્રણામ કર્યા અને પોતાના પતિના સર્વે પાપોની સદગતિ માટે, શુદ્ધિ માટે પાર્વતીજીને પ્રાર્થના કરતા કહ્યું કે હે મહાદેવી, હે મહેશ્વરી, મારા પતિ આવી મહાન શિવ પુરાણની કથા સાંભળે એવો આપ ઉપાય કરો. માને જ કે એ તો પિશાચ છે અત્યારે. આ સાંભળી પાર્વતીએ ગંધર્વ રાજને બોલાવી અને એમની સહાય માંગી. ગંધર્વરાજ આ તુમ્બરુ રામે ગંધર્વરાજ શિવજીની ઉત્તમ કીર્તિ ગાથા ગાનારો અને શિવજીના અત્યંત પ્રિયજનોમાંથી પ્રિય ધરા પ્રિયતા ધરાવનારો યા ગંધર્વ. તે પાર્વતી એમને કહ્યું, હે તુંબરુ, તારે એક વર એક કાર્ય સિદ્ધ કરી આપવાનું છે. તું અહીંથી આ સ્ત્રી જે બેઠી છે એની સાથે તું સત્વરે વિંધ્યાચળ પર્વત ઉપર જા, ત્યાં એક પિશાચ રહે છે. તારે ત્યાં શિવપુરાણની દિવ્ય કથા સંભળા સંભળાવવાની છે. તું કથા કથન કરીશ ત્યાં, એ પિશાચ સાંભળે તેમ જા. ત્યાં એક ક્ષમા કરજો, તારી જાણ માટે કહું, તને હું ઈ પિશાચનું સર્વ વૃતાંત કહું છું. માતાજી કહે છે, ગંધર્વરાજ સાંભળ, એ પિશાચ પૂર્વ જન્મમાં પૃથ્વીલોક ઉપર વિદુંગ નામનો એક બ્રાહ્મણ અત્ય પાપાચારી, દુષ્ટાચારી, દુષ્કર્મી, અધર્મી હતો, પાપી હતો, મહાપાપ. એ બિદુંગ નામનો બ્રાહ્મણ ત્યાં મારી સામે બેઠેલી આ સ્ત્રી એ ચંચુલાનો પતિ થાય, પતિ હતો. માટે આવી રૂપાળી સ્ત્રી છતાં એ દુષ્ટ વેશ્યાના મોહમાં પડ્યો હતો. મહેશ્વરી માતાજી તુંબરુ ગંધર્વ રાજને કે છે, એમની ગાથા સાંભળો. બ્રાહ્મણ એ કોઈ પણ આચાર વિચારને એ પાળતો નતો. વૈદિક તો બિલકુલ નહીં, આધ્યાત્મિક તો બિલકુલ નહીં, નહીં તો બ્રાહ્મણ હતો. બ્રાહ્મણનો ધર્મ હતો, ભાઈ કાંઈ નહીં, બધું ધર્મ ભૂલી આ ધર્મમાં પડ્યો એવો. માટે સ્નાન સંધ્યા વગારે કાંઈ પણ કરતો નહીં અને તન મનને પવિત્ર કરનારા કોઈ પણ નિત્ય કર્મો એ કરતો નહીં, અકર્મો કરતો, અકર્મી હતો. વળી અભક્ષ્ય ભક્ષણ કરતો, માંસાહારી હતો, ખતરનાક શસ્ત્રોથી જીવ હિંસા કરતો, અહિંસાનું નામ નહીં, દીન દુખિયાને સતાવતો અને ચાંડાલો ઉપર પ્રીતિ રાખતો, એનાથી ભાઈબંધી કરતો. તે આ પત્નીને તેજી એ નિરંતર વેશ્યા પાસે રહેતો હતો. સાંભળી લેતો, મરતા સુધી તે આવા અધમ કૃત્યો કર્યા છે. તો ને અંતે તે રીબાઈ રીબાઈને મરણ પામ્યો, મરી ગયો, ગુજરી ગયો. યમદૂતો એને યમપુરીમાં લઈ ગયા. ત્યાં પણ ઘણા નરકના લામાં ઘણી યાતનાઓ આપી, પીડાઓ આપી, વેદનાઓ આપી. આખરમાં એ પાછો વિંધ્યાચળ પર્વતમાં વિંધ્યાચળ પર્વતમાં એ પિશાચ જોની પામી અને ત્યાં એ હાલ ત્યાં રહે છે. એ આ ચંચુલાનો પતિ બિદુંગ બ્રાહ્મણ અને ત્યાં રહે છે.
તો આ હાલતમાં એ પોતાના બાકી રહેલા પાપોનો ફળ ભોગવી રહ્યો છે. હે તુંબરુ, તું સાંભળ, તેની પાસે જઈ સમસ્ત પાપોનો ક્ષય કરનારી દિવ્ય આ મા શિવપુરાણ કથા એને કહીશ, વાંચી સંભળાવીશ, તો એ સાંભળી એનું હૃદય પાપ મુક્ત થશે અને શુદ્ધ બની જશે. માટે તું ચંચુલા સાથે ત્યાં જા. એમના પતિ પાસે જે પિશાચ છે, વિંધ્યાચળ પર્વતમાં એક ઝાડ ઉપર એ રહે છે, હવા ખાય છે, બીજું કંઈ ખાઈ નથી શકતો. એ પ્રેત યોનિમાં એ મુક્ત થશે એ જો કથા સાંભળશે, તું જઈશ સંભળાવીશ તો. પછી તે પ્રેત અવસ્થામાંથી મુક્ત થયેલા બિદુંગને મારી આજ્ઞાથી પછી આ દિવ્ય વિમાનમાં બેસાડી ભગવાન શિવની સમક્ષ લઈ આવજે. બસ આજે આટલું. નમ પાર્વતી પતય, હર હર મહાદેવ હર. બોલીએ હનુમાનજી મહારાજ કી, સદગુરુ કુલગુરુ ભગવાન કી, આજ કે આનંદ કી. જે જીવ જંતુ પ્રાણી પશુ પક્ષી જે સાંભળે એ બધાની. હરિ ઓમ શાંતિ શાંતિ શાંતિ. જય શ્રી રામ. હરિ.